Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ષ 2047 સુધીમાં ગુજરાતને 3.8 ટ્રિલિયનનું અર્થતંત્ર બનાવવાની નેમ વ્યક્ત કરી છે. સુરતમાં આજે યોજાયેલા Economic Master Plan of Surat Economic Region કાર્યક્રમમાં સંબોધતા મુખ્યમંત્રીએ કહ્યું કે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે, તેમ ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાના કારણે આર્થિક પ્રવૃત્તિના કેન્દ્ર રહ્યા હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં સૌથી લાંબા દરિયા કિનારાને કારણે આજે દરિયાઈ ઉદ્યોગનું કેન્દ્ર બન્યું છે. તેમણે ગત દોઢ દાયકા દરમિયાન ગુજરાતમાં થયેલા કાર્યોની પણ રજૂ કર્યા હતા, જેમાં જ્યોતિ ગ્રામ યોજના, સુજલામ સુફલામ યોજના તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ અપાઈ રહેલી આરોગ્ય વિષયક સેવાઓનો ઉલ્લેખ કર્યો હતો.
વિકાસ માસ્ટર પ્લાનમાં આપણે આ ક્ષેત્રો ઉપરાંત અપકમિંગ સેક્ટર્સ એવા sustainable agriculture, real estate, tourism, IT, logistic વગેરે સેક્ટરના વિકાસની સંભાવનાઓ પણ ઉજાગર કરી છે. આ બધા સાથે ભારત બજારનો કોન્સેપ્ટ પણ માસ્ટર પ્લાનમાં છે. તેના પરિણામે વર્લ્ડ ક્લાસ માર્કેટ ફેસિલિટી લોકોને મળતી થશે. વર્લ્ડ ક્લાસ અને સમય અનુરૂપ એજ્યુકેશન માટે એજ્યુસિટી પણ વિકસાવવાનું માસ્ટર પ્લાનમાં આયોજન છે. વડાપ્રધાનશ્રીએ 2047 સુધીમાં વિકસિત ભારતનું આહવાન કર્યું છે, તેને આપણે વિકસિત ગુજરાતના નિર્માણથી ઝીલી લેવું છે. આ માટેનો રોડમેપ વિકસિત ગુજરાત 2047 નીતિ આયોગના સહયોગથી તૈયાર કરનારું ગુજરાત દેશ પહેલું રાજ્ય છે.
આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીની સાથે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુ દેસાઈ, શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયા, બળવંતસિંહ રાજપૂત અને મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે રવાડીના મેળાનું ઉદ્ઘાટન કર્યું. ઉલ્લેખનીય છે કે આ મેળામાં જૈન સમાજ દર વર્ષે ભાદરવા સુદ પાંચમથી ચૌદસ સુધી મહાપર્યુષણ પર્વની ઉજવણી કરે છે અને ત્યારબાદ પૂનમે નાની રવાડી તથા એકમ અને બીજ રવાડી આદિનાથ તીર્થંકરની સોના ચાંદીની પ્રતિમાને રથમાં બેસાડીને તેમની શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર નેહાકુમારી, તાલુકા પંચાયત પ્રમુખ હરેશ વળવાઈ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં વિશ્વામિત્રી નદી પર કોર્પોરેશને નદી કાંઠાના બાંધકામ અંગે સર્વે કરાવ્યો હતો. હવે કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી નદી કાંઠા વિસ્તારમાં ગેરકાયદે વસાહતો અને બાંધકામ કરનારને નોટિસ આપવામાં આવશે. આ ઉપરાંત જે પરવાનગી આપવામાં આવી છે તેઓને પણ સમજાવીને નદીનો પટ ખુલ્લો કરાવવામાં પ્રયત્ન કરાશે. વડોદરામાં માનવસર્જિત પૂર બાદ ગુજરાત સરકારને ગંભીર નોંધ લેવી પડી છે.
gujarat સરકારે પૂરનું પુનરાવર્તન ન થાય તે માટે વિશેષ ટીમ પ્રાથમિક ચર્ચા માટે મોકલી આપી છે અને આ ટીમના અધ્યયન બાદ સંપૂર્ણ અહેવાલ મુખ્યમંત્રીને સુપરત કરવામાં આવશે. આ ટીમ જાણીતા તજજ્ઞ જગન BN નવલાવાલાની અધ્યક્ષતામાં વડોદરા ખાતે આવી પહોંચી હતી. આ બેઠકમાં પ્રતાપ સરોવર અને વિશ્વામિત્ર નદીના કેચમેન્ટ વિસ્તારમાંથી આવતા વરસાદી પાણીના યોગ્ય વ્યવસ્થાપન માટે જરૂરી પગલાં વિશે ટીમે ચર્ચા કરી હતી. જોકે આ અંગે આગામી સપ્તાહે બીજી બેઠક યોજાશે. 2 માસમાં BN નવલાવાલાની કમિટી સરકારમાં રિપોર્ટ રજૂ કરશે. મહેસાણા જિલ્લામાં સેવા સેતુ કાર્યક્રમ હેઠળ 10 તાલુકામાં પશુ આરોગ્ય સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં 464 લાભાર્થીના 1335 પશુને સારવાર આપવામાં આવી હતી. 750 પશુઓનું રસીકરણ તેમજ 7 પશુઓને કૃત્રિમ બીજદાન અને 1438 પશુઓનું ડીવોર્મિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પશુ સારવારના 3532 કેસનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. જામનગર શહેરમાં એક માસના વિરામ બાદ ગઈકાલે વીજતંત્ર દ્વારા ફરીથી વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં 34 વીજ ચેકિંગ ટુકડીઓએ તપાસ કરી હતી. શહેરમાં 341 મીટરની તપાસ દરમિયાન 53 વીજ જોડાણમાંથી ગેરરીતિ મળી આવી છે અને તેઓને 23.95 લાખના વીજ ચોરીના પુરવણી બિલો અપાયા છે. ડાંગના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના ગ્રામ્ય પ્રજાજનોની માંગણીનો સ્વીકાર કરતા રાજ્ય સરકારે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના 2024-25 માટે 35 કરોડ 23 લાખ રૂપિયાની કિંમતના 83.24 કિલોમીટર લંબાઈના કુલ 30 માર્ગો મંજૂર કર્યા છે. આ માર્ગોમાં આહવા તાલુકાના 6, વઘઈ તાલુકાના 14 અને પૂર્વ પટ્ટીના સરહદી સુબીર તાલુકાના 10 માર્ગનો સમાવેશ થાય છે. ભાવનગરમાં 17 સપ્ટેમ્બરે અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ શરૂ કરવામાં આવ્યું હતું. 24 કલાકમાં 198 લાભાર્થીઓએ આ સુવિધાનો લાભ લીધો છે. 10 અંત્યોદય કાર્ડ ધારકો તથા 188 એનએફએસએ કાર્ડ ધારકોએ આ એટીએમ દ્વારા અનાજ મેળવ્યું હતું. એટીએમ દ્વારા ઘઉંનો 1584 કિલો જથ્થો તથા ચોખાના 2344 કિલો જથ્થાનું વિતરણ થયું હતું. હવામાન વિભાગે આગામી 2 દિવસમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ તેમજ દાદરાનગર હવેલીમાં આજે હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. જ્યારે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવતીકાલે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ થવાની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle AIRnews_ABADને ફોલો કરી શકશો.